પ્રથમ પૂર્ણ પ્રેમથી વંદું સદગુરુ ચરણ. તાપ મિટે ત્રિવિધ કો, મટે જન્મ ને મરણ. હે સદગુરુ શબ્દ વિચારતા વિચારતા પ્રગટે જ્ઞાન પ્રકાશ. રવિ ઉગે રજની ટળે, થાય વિદ્યાનાશ. સદગુરુ સંત ચટકો લાગ્યા વિના નહીં મળે કિરતાર. સદગુરુ સંત ચટકો લાગ્યા વિના નહીં મળે કિરતાર. ઈયળની જો ભમરી બને તો તો નરને કેટલી વાર. સદગુરુ મહારાજની એક સંતવાણી બોલી લો, ધ્યાનથી સાંભળજો એના શબ્દો. એવા જ્ઞાની ગુરુજી મળ્યા, કેવા મળ્યા રે, એ ગોડી મારી જ્ઞાન તણી, એવા જ્ઞાની સતગુરુ મળ્યા. એ મળ્યા રે, એ ગોડી મારી જ્ઞાન તણી, મારી કાચી કાયા, મારી કંચન કાયા કીધી કીધી રે, એ ગુરુ મારા પારસ મણી, એવા જ્ઞાની ગુરુજી મળ્યા, હો એવા જ્ઞાની ગુરુજી મળ્યા, મળ્યા, મળ્યા. તો હું તો જન્મની આંધળી અને મને ગુરુએ આપી આંખ.
અરે ભાઈ, હું તો જન્મ જન્મની આંધળી અને મને ગુરુએ આપી આંખ. ગુરુ ચરણનો આંજણ આંજ્યો, મટી ગઈ સર્વે ઝાંખ. હવે આંખો ખોલીને જોયું. હવે આંખો ખોલીને જોયું, એ જોયું રે, ઘટ ઘટમાં બેઠો અલખ ધણી. એવા જ્ઞાની ગુરુજી મળ્યા, એવા જ્ઞાની ગુરુજી મળ્યા, એ મળ્યા રે, એ ગુરુ તો મારા પારસમણી, એવા જ્ઞાની ગુરુજી મળ્યા, મળ્યા, મળ્યા. તો ગુરુજીના ગુણને હું શું ગાઉં, એ ગુણનો ન આવે પાર. અરે ભાઈ, ગુરુજીના ગુણને હું શું ગાઉં, એ ગુણનો ન આવે પાર. ગુરુ તો મારા આંખની જ્યોતિ અને ગુરુ હૈયાના હાર, એવા ગુરુ દયાળુ દેવા, દેવા, દેવા. એ દેવા રે, એ ગુરુ તો મારા ઢીંગા રે ધણી, એવા જ્ઞાની ગુરુજી મળ્યા. હા, મળ્યા રે, એ મારી કંચન કાયા કીધી, ઓ કંચન કાયા કીધી, એ કીધી રે, ગુરુ તો મારા પારસમણી, એવા જ્ઞાની ગુરુજી મળ્યા, ઓ એવા જ્ઞાની ગુરુજી મળ્યા, મળ્યા. તો તન મન ધન ગુરુજીને અર્પણ અને હું તો ગુરુની દાસ. તન મન ધન ગુરુને અર્પણ અને હું તો ગુરુની દાસ. ગુરુ અમારા ગરીબ, ગુરુજી અમારા ગરીબ નિવાજ, એવા ગુરુજી અમારા પ્રેમી.
એ પ્રેમી રે, એ પ્યાલી પાઈ પ્રેમ તણી, એવા જ્ઞાની ગુરુજી મળ્યા. ઓ મળ્યા રે ગુરુજી મારા પારસમણી, એવા જ્ઞાની ગુરુજી મળ્યા, ઓ એવા જ્ઞાની ગુરુજી મળ્યા, મળ્યા. તો ગુરુજીના નિશદિન દર્શન કરતા 68 તીર્થ થાય. અરે ભાઈ, ગુરુજીના નિશદિન દર્શન કરતા 68 તીર્થ થાય. દાસ તાર કહે, શું કહે? દાસ તાર તો એવું કહે કે હૈયે હરખ ના માય, એવા ગુરુજી અમારા પ્રેમી, પ્રેમી. પ્રેમી રે, એ પ્રેમી, એ પ્યાલી પાઈ પ્રેમ તણી, એવા જ્ઞાની ગુરુજી મળ્યા, એ મળ્યા રે, એ ગુરુ તો મારા પારસમણી, એવી જ્ઞાની ગુરુજી મળ્યા, એવા જ્ઞાની ગુરુજી મળ્યા, મળ્યા. સદગુરુ ભગવાનની જય તો કોઈ બોલતા નથી.
જય હો. હું બોલ્યો.
જય બોલો તો અંદરથી જે બેઠેલો પાપ હોય ને, જય ન બોલવા દે. ઘણા સંતો જય બોલ્યા, પણ જય કોઈ બોલે છે ભાવથી, પ્રેમથી? જય બોલો ના તો પાપ જે બેઠેલો હૃદયમાં, એ હડપ દઈને બહાર નીકળે અને ક્યાં જાય? જે જય ન બોલે એને પેસી જાય. હવે પછી તમારે બોલો તો બોલજો, ન બોલો તો અમારે તો જે કહેવું તો કહેવાનું જ છે. એક વાર બોલો ખરા હો. બોલો સદગુરુદેવની, સનાતન ધર્મની સબ સંત ભક્તોની વંદનીય અને આદરણીય પૂજનીય એવા સંતગણ અને તમામ અમારા પ્રવીણભાઈના માનવંતા મહેમાનો, અતિથિઓ, એમના મિત્રો.
જય. જય.
અને અહીંયા લખેલું છે તારાબા બેચરભાઈ, બેચરદાસ અને ખેમચંદદાસ સોની, એમનો પરિવાર, પ્રવીણભાઈ એમને પણ છત્રછાયા મળી ગુરુ મહારાજની, નિર્ભયનાથ મહારાજની. એવા એક અલૌકિક સંત થઈ ગયા અહીંયા આપણે બગદામાં. અને એમનું સાનિધ્ય મળ્યું ત્યારે પ્રવીણભાઈની ઓળખાણ થઈ. તમારી જેમ ઓળખાણ નામથી છે, એમ પ્રવીણભાઈ નામ એનું શરીરની ઓળખાણ છે. પર એક તત્વ એવું રહેલું છે અંદર તમારે ને મારે ને બધામાં કે એ બધા નામ જે છે ને સંસારમાં, એ નામમાં બધા સમાઈ જાય છે. એ આદિ આદિ નામ ગુરુદેવ કા તાકો અનંત વિચાર. થક ગયે ઋષિ મુનિ પંડિતા, વેદ ન પાયો પાર. વેદ થકે, બ્રહ્મા થકે, થક ગયે શેષ મહેશ. ગીતા જી કો ગમ નહીં હુઆ સદગુરુ કા ઉપદેશ. આ વાણી બોલવામાં આવી હતી ક્યાં? તાજપુરામાં. અને એક ભાઈ ભૂદેવ હતા, હડપ દઈને ઊભા થઈ કે હે મહારાજ, હે બાપજી, ના હે બાવા, એમ કીધું. બાપજી તો ના કીધું, બાવા, હે બાવા, આવી નાસ્તિક ભાષા નહીં બોલવાની. અને હું તો એકદમ ચૂપ થઈ ગયો. મેં કહું ભાઈ, ઓને કોઈ થયું છે? શું થયું? આ સત્ય ઘટના છે જે બની, મને અનુભવ થઈ છે, વાત કરું છું. આ મહાપુરુષોની વાણી છે. કેટલી ઊંચી વાણી મહાપુરુષો બોલ્યા છે. પણ વાત બોલવા માટે નથી, આ સમજવાનું છે. મેં ફરી વિચાર કર્યો, હવે એનો ઉભરો જે આવ્યો છે એને કાઢવા દો. લગભગ 5 મિનિટ સુધી મને જેમ તેમ બોલ્યું. પછી મેં, ભાઈ, બીજું કોઈ હજી કહેવાનું જ છે કે ના, હવે તમારે મારે તો કોઈ ભડું જ નથી. મેં કહ્યું, ના પડે તો બહાર નીકળી જાઓ. મેં એમને પૂછ્યું, તમે ગુરુમુખી છો? તો કે અમે કે ગુરુ છીએ, ભૂદેવ તો જગતના ગુરુ છે. મેં કહ્યું, એવા ગુરુને હું માનતો નથી. તમે ભૂદેવ બનીને અહીં આવ્યા છો કે ગુરુ બનીને આવ્યા છો? ના કે અમે તો બ્રાહ્મણ છીએ, ભૂદેવ બ્રાહ્મણ તો જગતના ગુરુ હોય. મેં કહ્યું, ના, એ વાત મારે ગળે ઉતરતી નથી. પહેલાં તમે એ બતાવો કે તમે બ્રાહ્મણ કેવા તમારા શરીરમાં? બ્રાહ્મણ તમારા પગ છે કે ઘૂંટણ છે કે પેટ છે કે છાતી છે કે માથું છે કે મૂઢું છે? ક્યાં બ્રાહ્મણ છો? મને ઓળખાણ કરો, હું તમારો દાસ બની જાઉં. ચૂપ થઈ ગયો હોય. શું બોલે?
આ સોની પરિવારે આજે આ મહિમા કથી છે, આ સંત મહાપુરુષોને, ગુરુ લોકોને બોલાવીને અહીંયા ભજન સત્સંગની મહિમા રાખી છે. કોટી કોટી એમને મેં ધન્યવાદ આપું છું. ધન્યવાદ તો મારે કોઈ અપાય નહીં, કારણ કે તો ગુરુ મહારાજ એમને બધું આપી દીધું જે કંઈ આપવાનું હતું, પણ વ્યવહારમાં કહેવું પડે થોડું. પછી કોઈ બોલે નહીં. મેં હાથ જોડ્યો, મેં કહ્યું, હે ભૂદેવ, હું તમને નમસ્કાર કરું, તમે શાંતિથી સાંભળો, તમે મને પૂછો કે આ મહિમા તમે બોલ્યા છો એનો અર્થ શું થાય છે? આદિ શબ્દ ગુરુદેવ કા તાકો અનંત વિચાર, થક ગયે ઋષિ મુનિ પંડિતા વેદ ન પાયો પાર. वेद हमारा भेद है, हम वेदन के माय, जो पद को हमने जाना वो वेदों में નાય. વેદોમાં માહિતી મળે, શાસ્ત્રોમાં માહિતી મળે, પરમાત્માની ઓળખાણ થાય, પર કોઈ શાસ્ત્ર, કોઈ એવું પુરાણ કે કોઈ ઉપનિષદ કે કોઈ ગીતાજી સાક્ષાત એ કોઈ એવું લખ્યું નથી કે આ રહ્યું પરમાત્મા, પકડ. ઓર જો તમને કદાચ ક્યાં કોઈ મળતું હોય લખેલું કોઈ શાસ્ત્ર, તો લઈને મને ફતેપુરમાં મળજો, મને બતાવજો કે વાં લખેલું છે કે આ રહ્યું ભગવાન, પકડો. માહિતી મળે. કેવી માહિતી? ભગવાન અંતર્યામી છે, પરમાત્મા છે, નિત્ય છે, શુદ્ધ છે, બુદ્ધ છે, સનાતન છે, પુરાતન છે, અજર છે, અમર છે. આવી બધી માહિતી મળે, પણ કોઈ શાસ્ત્રમાં એવું લખ્યું નથી કે આ રહ્યું પરમાત્મા, પકડો. આ તો કૂચી મારા ગુરુજીની પાસ લાખા, એ લાવો રે કૂચીને તાળા ખોલીએ. લાખા લોહીની વાણીમાં આવે છે. આ કૂચી ગુરુ મહારાજ પાસે છે હો. રામ જેવા, કૃષ્ણ જેવા અવતારી પુરુષો, જેને તમે રામ રામ કૃષ્ણ કૃષ્ણ કરો, ઓળખ્યા બિના. राम कृष्ण को सब कोई भजे, जान के मोक्ष को धाम। वशिष्ठ गुरु राम, वशिष्ठ दुर्वासा गुरु राम कृष्ण के को क्या सुनायो नाम। રોજ રોજ તમે કોઈ તમારા કોઈ પ્રેમી સંબંધી મળતો હોય તો હાથ મિલાવીને તમે રામ રામ કરો છો ના, તો રામને ઓળખ્યા? રામ તો બસે હરિના જનમાં, તમારા હૃદયમાં. वो बैठा है तेरे अंदर और नहीं तुझको खबर, ढूंढ ले गुरु गम ज्ञान से तो वो तुझे मिल जाएगा। याद रख भूला अगर तो फिर बहुत पछताएगा। मत गरूरी कर तू प्यारे मालो जर धन पाए कर, छोड़ कर ये सब जागीरी तू फना हो जाएगा।
કેવી વાત કરી છે મહાપુરુષ. અને એ ભાઈને તમે કાપો તો લોહી ના નીકળે હવે એવું થઈ ગયું. એક માં ઘેડા એક પટેલ બેઠો હતો, ડોહો, એ ઊભો થઈ ગયો, બાપજી ખમા ખમા, તમે આજ મારે આજ બધી વાત હારી કરી. હવે આ જ્ઞાન જે મેં તમારી આગળ રજૂઆત ભાઈ, એમાં કોઈ વર્ણ વિકાર હોતો નથી, કોઈ જાતિ પાતિ કોઈ હોતી નથી. જાતિ પાતિ બધા આ જગતની અંદર છે, લૌકિક છે, પર અલૌકિક વસ્તુમાં તમારા સિવાય બીજું કોઈ છે નહીં, સ્વયં તમે છો. તમે તો સચ્ચિદાનંદ સ્વરૂપ છો, પણ તમને ભાન નથી એનું, એની ખબર નથી. આવો સુંદર મનુષ્ય યોની પ્રાપ્તિ કરીને જ્યારે ગર્ભવાસમાં હતો ને દુઃખી થતો તો મલ મૂત્ર વિષ્ઠાથી, એ વખતે પરમાત્માને તો કહેતો હતો કે હે પરમાત્મા, આ નરક દ્વારમાંથી મને બહાર કાઢ, મને બહાર કાઢ, તને યાદ કરીશું. અને પરમાત્મા દયાળુ છે, એની વાત સાંભળીને અને તમને બહાર કાઢ્યું. બહારની હવા લાગી માયાની, અને પછી માયા તમારા 6 મહિના 12 મહિના પછી જ્યારે માયાને થોડો સચેત થયો ત્યારે બધા શીખવાડતા ગયા, તારી મમ્મી, તારા પપ્પા, તારા ફલાના, તારા આ બધી માયા લફડી બધી લાગી, એને ચોંટી ગઈ આખા માય મગજમાં, અને આપણે પકડી લીધા. સંસાર તીન કાલમાં નથી, પણ સંસાર વગર કોઈનું ચાલતું નથી. તીન કાલમાં અમે તો બધા બ્રહ્મ દેખાય છે અને તમને બધા સંસાર દેખાય છે, જુદા જુદા દેખાય છે. જેવું છે શું કહેવું, સંત જે ગુરુવા લોકો છે એમના બધા સંસાર તો એમના નજરમાં છે જ નહીં, બધું બ્રહ્મ સ્વરૂપ જ છે. તેરે ઘટ મેં મેરે ઘટ મેં સબ ઘટ મેં વો બેઠા હૈ, કહે કબીર સુનો ભાઈ સાધુ, ગુરુગમ સે વો મિલતા હૈ. એક જ વસ્તુ છે ગુરુગમ જ્ઞાન, અગમ અતિ ગહેરા તુરંત સમજ નહીં આવે, બિના શરણ સદગુરુ કે ભાઈ ભેદ કભી નહીં પાવે. જો ભેદ જાણવું હોય તો સદગુરુનો શરણો સ્વીકારીએ, એમની પાસે જે આપણે ઓળખાણ કરીએ કે હું કોણ છું, બાપજી ક્યાંથી આવો છો, મારે ક્યાં જવાનું. આ તીન મુદ્દાના પ્રશ્ન છે. જે કાળે જે સમયે હલ થઈ જશે એ સમયે મનખો જન્મ તમારો સફળ છે. આવ્યો તો નિજ નામ લેવા કામ વિક્રમ શું કરે, ભજન કર ભગવાન કો નર કાહે તું ચિંતા કરે. પણ તમને ભય લાગે ને, તમે ભુવાની વાત જલ્દી પકડી લો. ભુવા ભોપાડા કોઈ કહેતો હોય ને કે આ તને નડે છે, તો તમે માની જાઓ કે હા નડે છે. હું તમને ગારંટી આપું છું, ગુરુ મહારાજની સોગંદ ખાઈને, તમને કોઈ નડતો નથી. તમે નડવાનું બંધ કરી દો તો.
તમે બીજાને નડવાનું બંધ કરી દો, કોઈ તમને નડતું નહીં, મારી ગેરંટી છે. જેમ નરેન્દ્ર મોદી ગેરંટી આપે છે, એનું ગેરંટી હું જ્ઞાનમાં આપું છું. આ જો તમને નડતું હોય તો એને પકડી લાવજો મારી પાસે. પછી બધી પોલ એની ખોલું. એક ભુવા બીજો ભુવા, ભુવા ઢાર લાખ હુવા રે, પોતાના આત્માની ખબર નહીં ને ભુવા ધૂણી ધૂણી મુવા. કબીર કહે એ રે માર્ગ મારો જુદા. સંત કબીર કહે કે એના કરતા મારું માર્ગ કોઈ જુદું છે. અહીં ધૂણવા ફૂણવાનું કોઈ આવતું જ નહીં. 80% લોકો ભણેલા ગણેલા આ ઉપાધિઓ પડેલા છે. એક મૂરખને એવી ટેવ કેવી, પથ્થર એટલા પૂજે દેવ, તુલસી દેખી તોડે પાન, આખો ભગત કે કાંઈ એટલા ભગવાન. હા, જ્યાં ત્યાં પાણી રેડવાથી કોઈ તમારે અર્થ ન સરે. અને મૂળ તમે સિંચન કરો, મૂળમાં સિંચન કરશો તો તમને પાંદડા મળશે, ફૂલ મળશે, ફલ મળશે, બધું મળશે. પણ પાંદડે પાંદડે પાણી રેડવાથી કોઈ અર્થ સરશે નહીં. માટે સમજી જાઓ, તું જા સદગુરુ કે શરણ, તારા સંશય હરશે, તારી જીવ દશાને કાઢી તને હરિ સરખા કરશે, તને પરમાત્મામય બનાવી દેશે. આવી એક ગુરુ મહારાજની મહિમા છે. તમે સ્વયં છો. આત્મ ચીનો આપકો નિરખો નિજ સ્વરૂપ, ઘટ ઘટ મેં વ્યાપક રહે આપ, આપ સચ્ચિદાનંદ રૂપ. આપ સચ્ચિદાનંદ રૂપ અરૂપી જાકો કહીએ, બહુરૂપી કા ખેલ સમજ કર મન મેં રહીએ. કહે છે શંકરદાસ, આ શબ્દ કોઈ બિરલા તોલે, જડતાની પેદાશ મન ફાવે એમ બોલે. આ જડતાની પેદાશ છે. સંતોની વાત ન માને, માતા પિતાની વાત ન માને. જો સુઘડ છોકરો હોય, સંસ્કારી છોકરો હોય, તો માતા પિતા ઘરડા થઈ જાય તેની સેવા કરે. અને જો દુષ્ટ પ્રકૃતિના હોય તો સીધો ક્યાં મોકલે? ઘરડા ઘરમાં. અને એક વાત બીજી, તમને ભલે ખોટું લાગતું હોય તો ભલે લાગે, એક વાત મારી નોંધ કરજો. જેના પુણ્ય જાગ્યા હોય જીવનમાં, એના ઘેર સંત પધારે, સંત આવે. અને જેના પૂર્વના પાપ જાગ્યા એના ઘેર ડેકલા વાગે. આ નોંધ કરજો હો. જેના પાપ જાગ્યા હોય ને એના ઘેર ડેકલા વાગે છે, એના ઘેર ભુવા ભવાની ધૂણે છે. નહીં તો સંતોની પધરામણી ના થાય. આવા રૂડું જ્ઞાન તમને સંત મહાપુરુષો પીરસે છે, પણ તમને માય ઉતરે નહીં ને. અને ભુવા કહી દે કે આ તમને આ વળગે છે, આ સધી વળગી છે. હવે જેનો શાસ્ત્રમાં નામ નથી, જેનો શાસ્ત્રમાં નામ નથી, એવા સધીને ગતિ આવી ક્યાંથી?
અમે તો મહાપુરુષે કીધા, જાગતા નર સેવ તને મળે નિરંજન દેવ. તમે મારી સગી જનેતા તમે છો. આજે બહેનો બેઠા છે ને, તમે અંબાજી છો, તમે ભગવતી માં છો, તમે મહાકાલી છો, તમે બધી તમે છો. અમે તો જાગતાને માનીએ. એ મહાપુરુષ શું કહે છે? ગોરક્ષનાથ, જાગતા નર સેવ તને મળે નિરંજન દેવ. ગોરખ જાગતા નર પથ્થર પૂજે, જો હરિ મળે તો મેં પૂજું ગિરનાર. ઘર કી ચક્કી કોઈ ન પીસે, પીસ ખાય સંસાર. પહેલા હતા, હવે તો ઘંટી થઈ ગઈ ગામડે ગામડે, સિટીઓમાં. પહેલા બાઈઓ પથ્થરની ઘંટી રાખતા અને 4 વાગે ઉઠીને દળતા, ઘઉં દળે, બાજરી દળે, મકાઈ દળે, બધું દળે અને આખા પરિવારનું એ પોષણ કરતા. તો કે એના પૂજન કરવાથી તો કે મેં આખું ગિરનાર પૂજી વાળ જો મને પરમાત્મા મળતો હોય. એના કરતાં તો ઘરની ચક્કી હારી એ પરિવારનું પોષણ કરે છે. આ સાંભળજો મારી વાતને. હમણાં ભાઈ બોલીને ગયા હતા કોણ?
હરે હરે.
માતૃદેવ. આ અમારે વેદોમાં લખેલું છે આ. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, ગુરુદેવો ભવ અને અતિથિ દેવો ભવ. આ પાંચ છે ને, એ પ્રગટ તીરથ છે, હયાત જાગતા પુરુષો છે, એમની સેવા કરો. કોઈ દિવસ માને આશીર્વાદ લીધા તમે? સવારે કોઈ પગે પડો છો માને, પિતાજીને? તમે નોકરી જાઓ, ભણવા જાઓ, ગમે ત્યાં જાઓ, સવારે જો નમીને જાઓ, આશીર્વાદ તમે મેળવી જાઓ, તમારું જીવન સફળ થઈ જાય સાહેબ. પણ ના, એ જાગતાને ના પૂજે. અને વહાં 100થી 50 કિલોમીટર વહાં બેઠેલી હોય ને ઉંબરામાં, અરે ડુંગરામાં, એ જઈને ખોડા પાથરે, હે માં, હે માં.
જય હો, જય હો.
હે માં, મને કોઈ આલજે, હું ભિખારી છું. શું આલે તને? જીવનભર ભિખારી જ રહેવાનું, માગ માગ કરવાનું? પરમાત્મા બધું તમને આપ્યું છે, કોઈ બાકી રાખ્યો નથી, કોઈ બાકી રાખ્યો. ખાલી તમારે તમને ઓળખવાનું છે. જો ઓળખી લો ના તો આ મનખો જન્મ સફળ છે, નહીં તો આવ્યો પણ જાણ્યો નહીં મનખા જન્મ કો મર્મ, શેર કરણે કારણે કોટિક બાંધા કર્મ. આ ઓળખવાનું છે. જો તમારે પોતાના સ્વરૂપને નહીં ઓળખશો તો તમે નરકે જશો.
બાપજી, સમય થોડો મર્યાદા રાખજો હવે.
ઓકે. હવે જ્યારે મેં હવે
સદગુરુ ભગવાન કી.